ભાવનગર જિલ્લા સમસ્ત ગોપાલક સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્નોત્સવમાં ચોપન યુગલોએ પ્રભુતામાં ડગ માંડ્યા. ભાવનગર જિલ્લા સમસ્ત ગોપાલક સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું ભવ્ય આયોજન જવાહર મેદાન ખાતે કરાયું હતું. આ લગ્નોત્સવમાં ચોપન યુગલો જોડાયા હતા, જેમને આશીર્વચન પાઠવવા સંતો, મહંતો અને મેયર નીમુબેન બાંભણિયા, સુરેશભાઈ ધાંધીલા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં ચોપન યુગલોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે પ્રભુતામાં ડગ ભરી એકમેકને જીવનભર સાથ નિભાવવાનો કોલ આપ્યો હતો.
બાજોટ ઉપર, ભૂદેવો સાત સોપારી મૂકી, સાત સોપારી મૂકી એની પૂજા કરાવો. લગ્ન જીવન
હા, મારા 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 બે મિનિટ ઊભા રહેજો.
જીવતે ત્યાં સુધી તમને જરા
બે મિનિટ ઊભા રહેજો. Samay Media, Samay Media.
અને ભાવનગરના અધ્યક્ષ ચંદ્રેશભાઈ અને બધા જ મિત્રો આમનું સંઘર્ષ કરશે. આપણે એમને પણ તાળીઓથી વધાવી.